સ્વામિનારાયણ હરે. વારંવાર વિચાર કરવો કે મારામાં સદગુણ છે, ડહાપણ, ચતુરાઈ જે કંઈ છે તે ભગવાનનું આપેલું છે. પોતાપણાનું બળ રાખવા જાય તો અતિશય અનાદર થાય અને લજ્જા જાય. કાળા તળાવના રવજીભાઈ પોતાનું બળ રાખવા ગયા તો દુઃખી થયા. વડોદરાના સયાજી રાવના પોલીસ ખાતાના સિંધ દેશના એક મુસ્લિમ અધિકારી શેખજી હતા. સંતોના યોગથી સત્સંગનો પાકો રંગ લાગ્યો. એક વખતે મહારાજે કહ્યું, શું વિચાર કરો છો? કચ્છ, ગુજરાત, કાઠિયાવાડ અને મારવાડ વગેરે પ્રદેશમાં સત્સંગ સારો ચાલે છે, પણ સિંધ દેશમાં બિલકુલ સત્સંગ નથી, તો તમે ત્યાં જાઓ અને સત્સંગ કરાવો. શેખજી ભગતે કહ્યું, મહારાજ, કંઈક ઐશ્વર્ય આપો તો તેના લીધે સત્સંગ થાય. શ્રીજી મહારાજે કહ્યું, અમે તમને ઐશ્વર્ય આપીએ છીએ, તમારી દાઢી સામું જે જોશે તેને સમાધિ થશે અને તમે માણસોના અંતરના સંકલ્પ જાણી શકશો. પણ એક વાતનું ધ્યાન રાખજો, તમારે અમારી પેઠે વસ્ત્ર ઘરેણાં પહેરવા નહીં, કોઈને ઘરે પધરામણીએ જવું નહીં, મેવા મિષ્ટાનના થાળ જમવા નહીં અને બાઈઓની સભામાં વાતો કરવી નહીં. એમ કહી પ્રભુએ પોતે જે પુષ્પનો હાર પહેર્યો હતો તે શેખજીને પહેરાવી રાજીપો વ્યક્ત કર્યો. અમારું વચન માનશો તો સુખી થાશો. શેખજી સિંધ દેશમાં આવ્યા. દાઢી જુએ તેને સમાધિ થાય અને પ્રભુના ધામના અલૌકિક દર્શન થાય. માણસો આવું બધું જોઈને આશ્ચર્ય પામી ગયા. શેખજી ભગત, તમે તો ભગવાન જેવા પરાક્રમી છો, અમારે ઘરે પધરામણી કરવા ચાલો. પ્રેમ ભાવથી આદરથી પધરામણી કરવા લઈ જાય, મેવા મિષ્ટાનના થાળ ધરાવે, જરિયાના વસ્ત્રો પહેરાવે અને બાઈઓથી વાતો પણ કરે. માણસો શેખજીની ભગવાનની જેમ પૂજા કરે, હાર પહેરાવે, ચરણ ધોઈને પીવે. ખૂબ માન પાનથી શેખજીને થયું, હું કંઈક છું ખરો. પોતાપણાનું બળ રાખવા જાય તો અતિશય અનાદર થાય. શેખજી ફૂલાઈ ગયા ને ભગવાનને ભૂલી ગયા. આ બાબતની શ્રીજી મહારાજને ખબર પડી, તેથી કચવાઈ ગયા. તુરંત ઐશ્વર્ય ખેંચી લીધું. હવે કોઈને સમાધિ થતી નથી, તેથી લોકો અનાદર કરે છે. શેખજી ખોટો ભપકો બતાવે છે, કોઈ માનપાન આપતા નથી, પૂછતા કે બોલાવતા પણ નથી, તેથી નિસ્તેજ અને નિરાશ થઈને રખડે છે. ફરતા ફરતા ગઢપુરમાં આવ્યા. પ્રભુને દંડવત પ્રણામ કરી રડતે હૃદય કહ્યું, મહારાજ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. હું તમારા ઐશ્વર્ય અને કૃપાને જીરવી શક્યો નહીં. મેં તમારી આજ્ઞા લોપી છે. અપરાધીના અપરાધ સામે નહીં જોતા તમારી સેવામાં રાખો. શ્રીજી મહારાજે કહ્યું, તમારામાં જે શક્તિ હતી તે અમારી શક્તિ હતી. અમારી શક્તિથી સમાધિ થતી હતી, નહીતર તો અષ્ટાંગ યોગની સાધનાથી પણ સમાધિ થાય નહીં. હવે તમે માણકી ઘોડીની લાદ ઉપાડવાની સેવા કરો, વાસુંદુ વાળવું, ઘાસચારો નીરવો, પાણી પાવું, મહિમા સહિત સંતોની સેવા કરો. નિર્માની થઈને સેવા કરશો ત્યારે અહમભાવ છે તે ઓગળી જશે અને અમારો રાજીપો રહેશે. પોતા પાસે પૈસા હોય નહીં, કરે વડાઈ વાર્તા કે આપણે ચાર માળનો મોટો બંગલો બનાવીશું, તેમાં બગીચો બનાવીશું, સરસ હિંચકો રાખશું, બે મોટર ગાડી રાખશું, પછી જલસાથી ખાશું ને પીશું ને મજા કરશું. પણ જાણતો નથી કે ખાવા માટે રોટલાના સાસા છે તો વાહન અને બંગલાની ક્યાં વાત? દારિદ્ર હોય તે સારા સારા ખાનપાનને ઈચ્છે તે ક્યાંથી મળે? તેમજ ભક્તિ માર્ગમાં અજ્ઞાની, આળસુ અને અભિમાની હોય તેમનામાં સદગુણો ક્યાંથી ટકશે? અભિમાન રૂપી માયા એ મોટા મોટાને મૂંઝવે છે. માન મોટાઈનો રોફ હૈયામાં આવે છે તે બાબત સ્વામી આપણને સમજાવે છે. કવિ હોય એને એમ અભિમાન આવે કે હું કેવો બુદ્ધિશાળી, મને કવિતા બનાવતા આવડે છે. ગાયકને સ્વરનું અભિમાન કે મારા જેવું કોઈને ગાતા આવડે નહીં. પંડિતને અભિમાન આવે કે મને કોઈ પ્રશ્ન ઉત્તરમાં જીતી શકે નહીં, મારા જેવો કોઈ ચતુર નહીં. દીનતાવાળાને એમ થાય કે હું કેવો નિર્માની છું, બધાને નમતો રહું છું, બીજા તો અકળતામાં ફરે છે, મને કોઈ જાતનું અભિમાન નથી. પણ એને ખબર નથી કે તું બોલે તે અભિમાન છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.